રાજ્યમાં એક બાદ એક શહેરમાંથી આવાસ યોજનામાં અંધેર વહીવટના નમૂના સામે આવી રહ્યા છે. અમદાવાદ, પાલનપુર બાદ હવે રાજકોટમાં પણ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત તૈયાર થયેલા કુલ 528 મકાનો ધૂળ ખાઈ રહ્યા છે. કરોડોના ખર્ચે વીર તાત્યા ટોપે આવાસ યોજનાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ આવાસ યોજનાના લાભાર્થી ગૃહ પ્રવેશ કરે તે પૂર્વે જ કોઈ અજાણ્યા શખ્સોએ એ વિંગની વિવિધ બારીઓ પર પથ્થરમારો કરી બારીના કાચ તોડ્યા હોવાનું સામે આવ્યું છે. સાથે જ સિક્યુરિટી ગાર્ડ જણાવ્યું હતું કે કોઈ સાહેબ પોતાની ફોર વ્હીલ દરરોજ આવાસના પાર્કિંગમાં પ્લોટમાં મૂકી જાય છે.
રાજ્યમાં એક બાદ એક છે તે આવાસને લઈને છે તે વિવાદ સામે આવી રહ્યા છે. રાજકોટમાંથી થોડા દિવસ પહેલાં છે તે આવાસના જે કહી શકાય ક્વાર્ટરને લઈને છે તે વિવાદ આવ્યો હતો, ત્યારે વધુ એક છે તે જે આ વીર તાત્યા ટોપે ટાઉનશીપ આવેલી છે કે જ્યાં આવાસ છે તે શોભાના ગાંઠિયા સમાન બન્યા છે. ઉલ્લેખનીય છે કે જે આ આવાસની છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશનને કારણે છે તે આ આવાસનું છે તે ડ્રો જે કહી શકાય ફાળવણી થઈ ચૂકી નથી, ડ્રો થઈ ચૂક્યો છે, પરંતુ જે એ આવાસને લઈને છે તે વધુ એક છે તે વિવાદો સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે અહીંયા જે આવાસ છે તે એ જે કાચ તૂટવાની પણ છે તે ઘટનાઓ જોવા મળી રહી છે. કેટલાક શખ્સો દ્વારા છે તે અહીંયા કાચની પણ છે તે તોડફોડ કરવામાં આવતી હોય છે, પરંતુ જે આ છેલ્લા એક વર્ષથી છે તે આ આવાસનો છે તે ડ્રો થઈ ચૂક્યો છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કારણે છે તે આવાસને છે તે એ કહી શકાય કે અરજદારોને તે આપવામાં નથી આવ્યા. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે એ પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા છે તે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને છે તે પોતાનું ઘરનું ઘર મળી રહે તે માટે છે તે આવાસની છે તે ફાળવણી કરવામાં આવતી હોય છે, પરંતુ જે આવાસ છે તે જાણે શોભાના ગાંઠિયા સમાન બન્યા હોય તેવું પણ છે તે લાગી રહ્યું છે. વીર તાતિયા ટાઉનશીપ આવેલી છે કે જ્યાં શોભાના ગાંઠિયા સમાન છે તે આ આવાસો બન્યા છે. ઉલ્લેખનીય છે કે જે આવાસને લઈને છે તે અનેકવાર છે તે વિવાદોમાં આવ્યા છે, પરંતુ જે એ અહીંયા સિક્યુરિટી ગાર્ડ છે તેમની સાથે વાત કરીશું. કાકા, કેટલા સમયથી અહીંયા નોકરી કરો છો?
હું સાહેબ ઘણા ટાઈમથી કરું છું, 4-5 વર્ષ થઈ ગયા.
આ ગાડી પડી છે કાકા, કોની છે?
એ ખબર નથી, રાતના મૂકી ગયા છે. હું દિવસમાં નોકરી કરું છું, મને ખ્યાલ નથી.
એટલે આ રોજે મૂકી જાય છે?
ના, રોજ એકાત્રે મૂકી જાય ક્યારેક ક્યારેક.
કોઈ કર્મચારી છે, સરકારી કર્મચારી કે નગરપાલિકાના?
કોઈક સાહેબની છે ગાડી, ઓળખતા નથી. હવે હું દિવસમાં હોય ને નાઇટમાં અલગ હોય તો એ મૂકીને ગયા ભાઈ, ખબર નથી મને.
એટલે અહીંયા હજી આવાસની ફાળવણી નથી ને કાકા ગાડી મૂકી જાય છે તો તમને ખ્યાલ નથી?
બરાબર સાહેબ, હું હાજર નહોતો તો નાઇટના બીજા ગેટ હોય ને સિક્યોરિટી, એને ખબર છે, એ રજામાં છે.
એટલે રોજ રાત્રે મૂકી જાય છે?
હા, ના, હમણાં 2 દીથી મૂકી ગયા, પછી લઈ ગયા હતા.
ચોક્કસપણે જે વાત કરવામાં આવે તો જે હાલ આવાસની છે તે કોઈ પણ પ્રકારની ફાળવણી નથી થઈ, પરંતુ છે તે અહીંયા કોઈ કર્મચારી અથવા તો જે કહી શકાય કે સિક્યુરિટીના જણાવ્યા મુજબ કોઈ સાહેબ છે તે અહીંયા પાર્કિંગ માટે છે તે ગાડી મૂકી જતા હોવાનું છે તે રટણ છે તે સિક્યુરિટી દ્વારા કરવામાં આવી રહ્યું છે. વીર તાત્યા ટોપે જે ટાઉનશીપ આવેલી છે એ જેમાં જે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે જે કાચ છે તે કેટલાક શખ્સો દ્વારા તોડવામાં આવ્યા છે, પરંતુ જેને લઈને છે તે અનેક વિવાદો પણ છે તે સામે આવી રહ્યા છે, કારણ કે એ લોકોને પોતાનું ઘરનું સપનું છે તે પૂર્ણ થાય તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજનાની ફાળવણી કરવામાં આવી છે, પરંતુ આ આવાસો છે તે જાણે શોભાના ગાંઠિયા સમાન છે તે બનતા હોય તેવું પણ છે તે લાગી રહ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, રાજકોટ.